નમસ્કાર દર્શક મિત્રો, જનઅર્પણ ન્યૂઝમાં આપણું સ્વાગત છે અને હું છું આપણો મિત્ર કંચન પરમાર. દર્શક મિત્રો, લોખંડી પુરુષ સરદાર વલ્લભભાઈ પટેલની 150મી જન્મ જયંતિની દેશભરમાં ઉજવણી થઈ રહી છે, ત્યારે ખાસ કરીને વાત કરવી છે છોટાઉદેપુર જિલ્લા અને છોટાઉદેપુર જિલ્લાના કલેક્ટર ગાર્ગી જૈને આજે સરદાર પટેલની 150મી જન્મજયંતિ નિમિત્તેના ભાગરૂપે રન ફોર યુનિટીનું જે કહેવાય કે દોડને લીલી ઝંડી આપી હતી. આ પ્રસ્થાન કરાવતા કલેક્ટર ગાર્ગી જૈન અને તેમની સાથે આ પ્રસંગે જિલ્લા વિકાસ અધિકારી સચિન કુમાર, પોલીસ અધિક્ષક ઇમ્તિયાઝ શેખ, પ્રયોજન અધિકારી વહીવટદાર કલ્પેશ કુમાર શર્મા, નગરપાલિકા ઉપપ્રમુખ પરવેજ મકરાણીએ લીલી ઝંડી આપીને રન ફોર યુનિટીનું પ્રસ્થાન કરાવી સહભાગી થયા હતા. સરદાર પટેલની 150મી જન્મજયંતિના ભાગરૂપે જ્યારે સૌએ દેશની એકતા, અખંડિતતા અને સુરક્ષા માટે સંકલ્પબદ્ધ બનવા માટે રાષ્ટ્રીય એકતાના શપથ પણ લીધા હતા. આ પ્રસંગે કલેક્ટર ગાર્ગી જૈને જણાવ્યું હતું કે સરદાર વલ્લભભાઈ પટેલની 150મી જન્મજયંતિ નિમિત્તે જે છોટાઉદેપુર જિલ્લાના વહીવટી તંત્ર દ્વારા રન ફોર યુનિટીનું આયોજન કરવામાં આવ્યું હતું, તેમાં દેશની એકતા, અખંડિતતાની સુરક્ષા બનાવી રાખવા માટે જિલ્લા સેવા સદન ખાતે વહેલી સવારે યોજાયેલી આ રન ફોર યુનિટી દોડમાં જિલ્લા વહીવટી તંત્રના અધિકારીઓ, કર્મચારીઓ, પોલીસ જવાનો તેમજ રાષ્ટ્રીય શહેરીજનો, ખાસ કરીને છોટાઉદેપુર જિલ્લાના શહેરીજનોએ મોટી સંખ્યામાં રાષ્ટ્રીય એકતાની ભાવના સાથે જોડાયા હતા. આ દોડ જિલ્લા સેવા સદન, club road, bus depot, petrol pump, ચાર રસ્તા થઈ પરત સેવા સદન ખાતે પૂર્ણ કરવામાં આવી હતી. તો સરદાર વલ્લભભાઈ પટેલની 150મી જન્મજયંતિ નિમિત્તે છોટાઉદેપુર જિલ્લાના કલેક્ટર ગાર્ગી જૈન દ્વારા રન ફોર યુનિટીનું આયોજન કરવામાં આવ્યું હતું અને રાષ્ટ્રીય એકતા, અખંડિતતા માટેના શપથ પણ લેવડાવવામાં આવ્યા હતા. Bureau report, Janarpan news. આવા જ નવા સમાચાર જોવા માટે જોડાઈને રહો જનઅર્પણ ન્યૂઝ સાથે. અમારી ચેનલને લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો, તેમજ આ વિડીયોને વધુમાં વધુ શેર કરજો. ધન્યવાદ, નમસ્કાર.
નમસ્કાર. આજે સરદાર વલ્લભભાઈ પટેલની 150મી જન્મજયંતિના ભાગરૂપે રન ફોર યુનિટી દોડના આયોજન છોટાઉદેપુર જિલ્લા ખાતે જિલ્લા વહીવટીતંત્ર દ્વારા કરવામાં આવ્યું છે, જેમાં અરાઉન્ડ 500 જેટલા લોકોએ ભાગમાં પાર્ટિસિપેટ કર્યું છે અને આ દોડથી બધાએ શપથ પણ લીધી છે કે દેશની અખંડતા અને સુરક્ષા માટે બધા કટિબદ્ધ છે. Thank you.